નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARAમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાનું વિધિવત આગમન થયું. સવારથી વરસી રહેલા વરસાદે કોર્પોરેશનના તંત્રની પોલ ખોલી હતી. શહેરના જયરત્ન બિલ્ડિંગ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. પાણી ભરાતા ટુ વ્હીલર બંધ પડી રહ્યા છે. વરસાદી ગટરનું ઢાંકણ ખુલી જતા પાણી બેંક મારી રહ્યા છે. તારીખ કાઉન્સિલર બાળુ સુર્વેની રજૂઆત બાદ પણ અધિકારીઓ ડોકાયા નહીં. જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની? સેવા કાર્ય વેદક સવાલ. પ્રી મોન્સૂનના કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા કરી માંગ. નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARAમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાનું વિધિવત આગમન થયું છે, ત્યારે VADODARAના તરસાલી વિસ્તારમાં પાણી ભરાયા હતા. તરસાલી મેઇન રોડ, વિશાલનગરમાં તરસાલી ગામ અને વિશાલનગરના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. શહેરમાં ભારે વરસાદને પગલે વૃક્ષો ધરાશયી થયા હતા. મધ્ય GUJARATની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશયી થયું હતું. સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસરના મુખ્ય પ્રવેશદ્વાર બહાર લીમડાનું મોટું વૃક્ષ કડકભૂસ થયું હતું. ધડાકાભેર વૃક્ષ ધરાશયી થતાં હાજર તબીબી આલમમાં ગભરાટ ફેલાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં વૃક્ષો તૂટી પડવાના બનાવો સામે આવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સંખેડા પંથકમાં વહેલી સવારથી ધમાકેદાર વરસાદ વરસ્યો હતો. આજે વહેલી સવારથી સમગ્ર સંખેડા તાલુકામાં વરસાદ ખાબકતા રોડ રસ્તાઓ, નાળાઓ પાણીથી ભરાતા રાહદારીઓ અટવાયા હતા. સંખેડા તાલુકાના ઇન્દ્રાલથી કોઠિયા જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થતા રસ્તો બંધ થઈ ગયો હતો, જ્યારે ઇન્દ્રાલના જંગલ વિસ્તારમાં ઊંચી ટેકરીઓ પરથી પાણીનો ધોધ પડતો હતો. સંખેડાથી બંગલી જવાના રસ્તા પર પાણી ફરી વળતા અવરજવર બંધ થઈ જતા હતા. બંગલી જવાના લોકો ઘરમાં જ પુરાઈ રહેવાનો વારો આવ્યો. જ્યારે સંખેડાની કોલેજ આગળ કાયમની જેમ આજે પણ ઘૂંટણસમા પાણી ભરાતા ઘણા વાહનો બંધ પડી જતા હતા, તો એમજીવીસીએલની આગળ પણ ખૂબ પાણી ભરાતા રાહદારીઓની મુશ્કેલીનો સામનો કરી પાણીમાંથી નીકળતા હતા. સવારથી બપોરના 3 વાગ્યા સુધી 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. શહેરના પૂર્વ અને પશ્ચિમથી જોડાતા શહેરના પશ્ચિમ અને પૂર્વથી જોડાતું અલકાપુરી ગરનાળું ભારે વરસાદને પગલે પાણી ભરાઈ જતા બંધ થઈ ગયું છે. ટ્રાફિક પણ બંધ થઈ ગયો છે. સાથે બેટકોઝિકની સેવાઓ પણ, જે સિટી બસની સેવા છે તે પણ બંધ થઈ ગઈ છે. શાળા કોલેજો પણ વહેલી છૂટી ગઈ છે. ઉપરાંત શહેરના વિવિધ રસ્તાઓમાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ વધી રહી છે.
પાછો આવતો રે. બે ગટરના ઢક્કન ખુલ્લા કઈ આયા મારે.
સયાજીગંજમાં પરિસ્થિતિ ઊભી થઈ છે.
પરિસ્થિતિ આ પાણીના વજહથી જ ઊભી થઈ છે, બીજી કોઈ સમસ્યા નથી. બરાબર.
ગરનાળું બંધ કરી દેવામાં આવ્યું છે.
ગરનાળું પાણી ભરાઈ ગયા છે એટલે કરેલું છે, બાકી રેગ્યુલર ચાલુ જ હતું.
બીજી સેફ્ટીની શું આપણે ઇંતજામ કર્યું છે? અહીંયા બેરીગેડ કરી દેવામાં આવ્યું છે.
બેરીગેટ તો આ કોઈ ટુ વ્હીલર ભૂલથી અંદર ના જતું રહે એના માટે બેરીગેટ લગાવ્યા છે.
ડાયવર્ઝનની કઈ સૂચનાઓ આપવામાં આવી છે કોઈ જગ્યાએ?
ડાયવર્ઝનની સૂચનાઓ તો હાલ જ્યાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં ડાયવર્ઝન કરી દીધેલ છે અને યોગ્ય રસ્તેથી જઈ શકે છે.
અથવા ક્યાં નીકળેલા અને શું થયું તમને?
हिंदी में बोलूँ?
हाँ, गुजराती में।
मुझे गुजराती नहीं आती।
हाँ, हिंदी में बता दीजिए, क्या क्या किस तरह की परिस्थिति खड़ी हुई है अभी?
बहुत मुश्किल है, ऑटो ही नहीं मिल रहा, कब से खड़ी हूँ।
क्या बोल रहे हो ऑटो वाले?
नहीं, मतलब उधर नहीं जा रहे हैं ना, उनका भी गलती नहीं है, वो कैसे जाएंगे?
क्या बहुत बहुत पानी भर चुका है सबको।
हाँ, वो तो है।
आप कब निकले थे कॉलेज?
मैं सुबह ही आई थी और अभी कॉलेज खत्म हुआ तो मैं घर जा रही हूँ।
घर पे बताया आपने किस तरह यहाँ पे पानी भर चुका?
हाँ, तो उन्होंने बोला है कि थोड़ा वेट करो, हम आ रहे हैं। तब तक ट्राई कर रही हूँ, मिल गया तो अच्छा है।
क्या नाम आपका?
सोनम।
રિક્ષા ચાલક છો.
અરે, બહુ જ તકલીફ છે. અભી તો કોઈ જગ્યાએથી નીકળે એવી સિચ્યુએશન જ નથી. અત્યારે મેં આવ્યો અકોટા તાજ હોટલ રહીને, કરીબન 3, 3.5, 4 ફૂટ જેવું પાણી છે.
યાત્રીઓ અટવાયા છે આના કારણે?
બધા બહુ જ જગ્યાએ અટવાયા છે. આવવાની કોઈ સિચ્યુએશન જ નહીં. ફોર વ્હીલર તો ફોર વ્હીલરો બી બંધ થઈ ગઈ છે ત્યાં આગળ.
ના, સ્ટેશનથી જે આ યાત્રીઓ આવતા હોય છે એમની પરિસ્થિતિ કેવી છે, એ લોકોનું શું કેવું છે?
તો એ લોકો એ બચારા શું કરે? કોઈ ગાડી વાહન જ ન મળે તો બધા જ ઊભા જ છે બધા બહાર, નારાયણ બહાર તો બધા પબ્લિક જ પબ્લિક છે.
શું નામ આપનું?
શબ્બીર ખાન પઠાણ.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARAમાં 7 ઇંચ કરતાં વધુ વરસાદ પડતા જનજીવન ખોરવાઈ ગયું છે, જેની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. VADODARA શહેરમાં MG road, Chokhandi, Karelibaug, Sama road, Raopura, Dandiya Bazaar, Rajmahal road સહિતના વિસ્તારોમાં મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેનાથી ચોક્કસ કહી શકાય કે પ્રી મોન્સૂન કામગીરીમાં VADODARA પાલિકા નિષ્ફળ ગયું છે. હજી પણ વરસાદ વરસી રહ્યો છે. આગામી 24 કલાક સુધી વરસાદ પડવાની શક્યતાઓ છે. નીચાણવાળા વિસ્તારો છે તેના નાગરિકો પણ સલામત સ્થળે ખસી જાય તેવી પણ lokamat દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. તંત્ર એલર્ટ પર છે. VADODARAનું તંત્ર એલર્ટ મોડ પર છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે નાગરિકોએ પોતાનું રક્ષણ જાનમાલનું પોતાની જાતે જ કરવું પડશે, કારણ કે પાલિકા તંત્રએ જાણે કે હાથ અદ્ધર કરી જ હોય તેવું હાલ લાગી રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARAમાં અત્યાર સુધી 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેને લઈ VADODARAમાં સર્વત્ર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે VADODARAની પરિસ્થિતિ કંટ્રોલ રૂમ પરથી સતત નજર રાખવામાં આવી રહી છે. સાથે જ જરૂર જણાય સ્થળાંતર માટે તંત્ર એલર્ટ છે, તો બચાવ ટુકડીઓને પણ એલર્ટ મોડમાં રાખી દેવામાં આવી છે. જન્મ મરણની કચેરી ખાતે સર્વર ખોરવાતા લોકો હેરાન થયા હતા. નવી ટેકનોલોજી માણસને ફાયદો તો કરે છે, પણ ક્યારેક મુશ્કેલીમાં પણ મૂકી બેસે છે. ભારત જેવા દેશમાં યુવાનોને આ ટેકનોલોજી રોજગારમાં પણ બાધક બની રહે છે. હાલમાં જ માઇક્રોસોફ્ટનું સર્વર ડાઉન થયાથી આપણે સૌ પરિચિત છીએ. તેવામાં VADODARAમાં જન્મ મરણની કચેરી ખાતે સર્વર ખોરવાતા કચેરી ખાતે આવતા લોકો પરેશાન થયા હતા. મેન્યુઅલી રીતે ચાલતી કામગીરી અસરકારક થતી હતી, પણ હવે ટેકનોલોજીમાં થતા કામમાં સર્વર ઘણા ખોરવાય છે અને પ્રજા મુશ્કેલી વેઠે છે. વારંવાર સર્જાતી આવી મુશ્કેલીથી પ્રજા પરેશાન છે. સદર માર્કેટ ખાતે આવેલી જન્મ મરણની કચેરી ખાતે સર્વર ખોરવાતા પ્રજા હેરાન થતા સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા રોષ ઠાલવ્યો હતો. કચેરી ખાતે આવેલ લોકોએ પણ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. જે ટેકનોલોજી લોકો માટે લાભદાયક બનવી જોઈએ તેના દુષ્પરિણામો પણ સંબંધીઓએ જોઈ યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ.
કઈ રીતે
VADODARA શહેરમાં નગરજનોને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરવાનું આ મસ્ત મોટું ષડયંત્ર છે. ઘડીકમાં સર્વર નથી, ઘડીકમાં લાઇટો નથી, ઘડીકમાં સાહેબ નથી આવ્યા. એટલે આવા બધા અવારનવાર જે કહેવાય છે કે બહાના કાઢી અને લોકોને હાલમાં જે ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. આજે જે જન્મ મરણની ઓફિસ છે ત્યાં આગળ કેટલાક લોકો નાના નાના ભૂલકાઓને લઈને જ્યારે મહિલાઓ પણ આવતી હોય છે, પુરુષો પણ આવતા હોય છે, પોતાનો સમય બગાડીને જ્યારે અહીંયા આગળ પોતાના પરિવારજનોનો દાખલો કરવા માટે આવતા હોય ત્યારે કંઈક ને કંઈક રીતે આ લોકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે. એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જે આ જન્મ મરણની ઓફિસ છે ત્યાં આગળ જે પણ અધિકારીઓ છે, જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓને તાત્કાલિક ધોરણે સૂચના આપવામાં આવે. સાથે સાથે VADODARA શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી અપીલ છે આપના મીડિયાના માધ્યમથી કે તમે એકવાર લાઇનમાં ઊભા રહો તો તમને ખબર પડશે કે લાઇન એટલે શું છે.
શું માનો છો, હવે આ જે પરિસ્થિતિ સર્જાય છે, શું થવું જોઈએ?
ચોક્કસથી જે જન્મ મરણની ઓફિસ છે VADODARA શહેરની અંદર મધ્યમાં આવેલી ઓફિસ છે, આ ઓફિસને કોઈપણ જગ્યાએ ખસેડવી ન જોઈએ. સાથે સાથે આજુબાજુના રહીશોની પણ જે પણ રાય લેવી જોઈએ, તેમની પરમિશન લેવી જોઈએ, પૂછવું જોઈએ. પછીથી VADODARA શહેરના મેયરશ્રીને અમારી અપીલ છે કે તમે પછી માંજલપુર ખાતે લઈ જાઓ, એનો કોઈ વાંધો નથી, પરંતુ હાલમાં જે નગરજનોને હાલાકી પડી રહી છે તો એ વહેલામાં વહેલી તકે આનું નિરાકરણ લાવવામાં આવે તેવી અમારી માંગ છે.
સેન્ટ્રલ જેલમાં જેલરે આરોપીને માર માર્યાના આક્ષેપ સાથે પોલીસ ભવન ખાતે રજૂઆત કરાઈ હતી. મધ્યસ્થ જેલમાં આરોપીને માર માર્યા હોવાના આક્ષેપો સાથે પરિવારજનોએ પોલીસ ભવન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. નીતેશસિંહ કુશવાહાને ભરણ પોષણ અંગેના કેસમાં સેન્ટ્રલ જેલ મોકલ્યો હતો. સેન્ટ્રલ જેલમાં જેલર દ્વારા નીતેશસિંહ કુશવાહાને માર માર્યાના આક્ષેપો સાથે પોલીસ ભવન ખાતે રજૂઆત કરવા એડવોકેટ સાથે પહોંચ્યા હતા. પરિવારજનો દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી.
નીતેશ કુશવાહ કરીને એને કંઈક 15 તારીખે ફેમિલી કોર્ટ દ્વારા એક જેલમાં મોકલી આપવાના ભરણ પોષણના કેસમાં, જેમાં રિકવરી ના થતા કોર્ટે ઓર્ડર કર્યો કે આટલા મહિના માટે 39 માસની કંઈક સજા પડી અને એમને જેલ ભેગો કરવામાં આવ્યો. 15 તારીખે જેલ ભેગો કર્યો. ત્યારબાદ 16 તારીખે એમને જેલર દ્વારા એટલો બધો ખરાબ રીતે ઢોરની માફક માર મારવામાં આવ્યો. તેમને સયાજી હોસ્પિટલમાં સારવાર માટે 4 દિવસ લઈ ગયા. ત્યાં સખત એમને એમના ફેમિલીને પણ ત્યાંથી ઇન્ફોર્મ કરવામાં નહોતું આવ્યું, ના પોલીસ દ્વારા ના ડૉક્ટરો દ્વારા. પરંતુ એક ઓળખીતાએ ત્યાં એમને સારવાર દરમિયાન જોયા તો એમના ફેમિલીનો સંપર્ક સાધ્યો, ત્યારે એમના ફાધર અને એમના ભાઈ અમારી પાસે આવ્યા અને તેમને કીધું કે મેડમ આવું આવું થયું છે. ત્યારબાદ અમે લોકોએ પોલીસ કમિશનર તેમજ જેલ ઓથોરિટીને અને રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવાનું નક્કી કરેલ. ત્યાં એટલે અમે અહીંયા હવે આવેલા છે ફરિયાદ આપવા માટે.
આજે કઈ જગ્યાએ આવ્યા છે?
અમે પોલીસ કમિશનરમાં આવ્યા છે અને અમારી એવી માંગ છે કે જેલર વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થાય, તેમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે.
બેન, તમને ચોક્કસપણે ખબર છે કે જેલર
અમને ચોક્કસપણે કહી ના શકીએ, પરંતુ જેલ અધિકારીના અંડર જ આ આવે, જેથી અમે જેલરને જ આરોપી સમજીએ છીએ.
તરીકે મારે છોકરાને કોર્ટમાંથી ઓર્ડર થયો, 125માં જેલ મોકલી આપ્યો અને જેલમાં પછી ગયા 16 તારીખની રાતે એને એ માનસિક રીતે બીમાર હતો, રાડો પાડી તો એને પોલીસવાળાએ જે હથકડી પહેરાવીને અને સલિયામાં બાંધી દીધી ખિડકીમાં અને પછી માર માર્યો લાઠી લઈને.
કયા કેસમાં ગુનામાં હતો?
ભરણ પોષણ.
ભરણ પોષણમાં.
કઈ જગ્યા માર્યું એમને?
એમને કમરમાં પાછળની બાજુ પુઠ્ઠામાં માર્યું છે અને બહુ
પાછળને ભાગ.
કોના દ્વારા માર મારવામાં આવ્યું છે તમને ખ્યાલ આવે?
ખતરનાક માર માર્યું.
એની મને ખબર નહીં જેલમાં કોણ.
શું માંગ છે તમારી?
હે,
શું માંગ તમારી?
કે એનો ઈલાજ કરાવો, એને દવાખાના મોકલીને ઈલાજ.
અમને ઈલાજ કરાવે, એને દવાખાના મોકલો, એને દવાની જરૂર છે. જે લોકો ગુનો કરે છે એને બરોબરની સજા થાય.
આજે કઈ જગ્યાએ આવ્યા છો તમે?
આજે અમે પોલીસ ભવનમાં આવ્યા છે રિપોર્ટ કરવા.
શું નામ તમારું?
રવિન્દ્ર જગદેવસિંહ પુષ્પા.
વાઘોડિયા રોડ ઉપર સોસાયટીના મકાનમાં ધમધમતું કૂટણખાનું ઝડપાયું હતું. VADODARA શહેરના વાઘોડિયા રોડ પર આવેલી સોસાયટીમાં રહેતા મકાન માલિક ભરૂચ ખાતે રહે છે, જેથી તેઓએ તેમનું મકાન ભાડુઆતને આપ્યું છે. પરંતુ આ ભાડુઆત દ્વારા ઘરમાં બહારથી મહિલા તથા પુરુષો બોલાવી કૂટણખાનું ચલાવતી હતી. છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક મહિલા સહિતના લોકોએ કંટાળી ગયા હતા. જ્યારે 22 જુલાઈના રોજ સ્થાનિક લોકોએ મકાનમાં રેડ કરી હતી, ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી. મહિલાઓ સહિતના લોકો મકાનમાં ઘૂસ્યા હતા, ત્યારે મહિલાઓ તથા પુરુષો કરડંગે હાલતમાં મળી આવ્યા હતા. જેથી પોલીસે ગોરખ ધંધો ચલાવનાર સહિત 3 મહિલા અને 3 પુરુષોને ઝડપી પાડ્યા હતા. ભાડુઆત મહિલા યુવતી દીઠ કમિશન મેળવતી હતી, જેથી પોલીસે કૂટણખાનું ચલાવનાર મહિલા વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ અલ્પાબેન અમીન છે. એરિયા જોઈએ તો Waghodia road, ULC plot, Yoginagar, હંડે જીમની બાજુની અંદર. અહીં જે પાછળ મકાન દેખાય છે, લગભગ 3-4 વર્ષથી રેન્ટ ઉપર આપે છે, પણ 4 મહિનાથી અમને કંઈ કંઈ અજુગતું બનતું હોય ને એવું લાગે છે કે બપોરના ટાઈમ પર ઘણા બધા એવા હોય છે, અજાણ્યા લોકો આવે છે ને જાય છે, વારાફરતી નીકળે છે. એટલે અમે લોકોએ વોચ રાખી અને આજે કન્ફર્મ કર્યું કે છે, એટલે સોસાયટીની બધી જ લેડીઝ ભેગી થઈ અને ઘરની અંદર જઈ અને અમે અમારી નજરે જોયું છે કે અહીંયા આગળ ઘરની અંદર ખરાબ કામ થાય છે. એટલે અમે પોલીસની ગાડી બોલાવી છે અને આગળની કાર્યવાહી છે કરે.
ઘરમાં પૂરી રાખી અને પોલીસની ગાડી બોલાવી અમે.
તો આ બાબતે મકાન માલિકને કઈ જાણ કરી છે કે આવું કંઈક?
3-4 વખત જાણ કરી.
મકાન માલિકને અમે જાણ કરી હતી. પહેલા સ્ટાર્ટિંગમાં અમે નોટિસ કર્યું ત્યારે કીધું કે તમારા ઘરની અંદર આવું કંઈક અજુગતું બને છે, પણ એમણે કંઈ એક્શન લીધી નહીં. ત્યાર પછી અમે સોસાયટીના જે ભાઈઓ છે એમને વાત કરી હતી, એટલે એમણે મકાન માલિકને વાત કરી તો કે છે કે ના, એ લોકો તો ટિફિન સર્વિસનું કરે છે, એમનો છોકરો છે એ ઝોમેટોની અંદર નોકરી કરે છે, એટલે એમના ઘરે બધા માણસો આવે છે ને જાય છે, એવું કંઈ છે નહીં.
એ ટિફિનનું કરે છે. હમણાં છેલ્લા અઠવાડિયા પર અમે
એટલે એટલે પછી અમે લોકો શાંતિથી બેસી રહ્યા. પછી છેલ્લા અઠવાડિયાથી તો ડેલી ઘણા બધા આવે છે.
2 દિવસ બંધ રહ્યું.
જ્યારે એમને મકાન માલિકે જ્યારે એમને વાત કરીને ત્યારે 2 કે 3 દિવસ વચ્ચે બંધ રહ્યું, પછી પાછું કન્ટિન્યુ ચાલુ થઈ ગયું કે એક માણસ આવે ને એક નીકળે, એક આવે અને એક નીકળે. અને ડેલી લગભગ 1થી 4ના ગાળાની અંદર તો ઓછામાં ઓછા 15થી 20 લોકો આવીને નીકળતા હશે ઘરની અંદરથી.
તમને કોના ઉપર શક ગયેલો આ વસ્તુમાં? મકાન માલિક કે?
ના, મકાન માલિક તો ભરૂચ રહે છે,
મકાન માલિકને તો નહીં, એ તો ભરૂચ રહે છે અને એમને આ પહેલા બી મકાન ભાડે આપ્યું હતું અને 2 છોકરીઓ રહેતી હતી, વ્યવસ્થિત રહેતી હતી, કોઈ પણ.
ભાડે આપેલા. પછી એક બ્રાહ્મણ પરિવાર રહેતા હતા, એ 2-3 વર્ષ રહીને ગયા.
હા, પણ આ જે લોકો છે ને એ લોકો જ ખરાબ કામ કરે છે. બાકી આમાં મકાન માલિકનું તો કઈ એ છે નહીં.
અહીંયા આગળ કઈ જગ્યા છે અને શું ઘટના બની છે એ શું કહેશો?
આ વાઘોડિયા રોડ છે, હંડે જીમ, યોગીનગર, યુએલસી પ્લોટ. તો અહીંયા આગળ અમારે 3-4 મહિનાથી ભાડેથી રેન્ટ પર એ બાજુમાં પાછળ મકાનમાં રહેવા આવ્યા છે. રોજ અલગ અલગ કિસ્મના ઈસમો અહીં આવી જાય કરતા હતા, તો અમે લોકોને શક ગયો. તો અમે લોકોએ એમને મકાન માલિકને જાણ કરી કે આ લોકો શું કામ છે ને શું કરે છે. તો એ કહે છે ટિફિન સર્વિસનું કરે છે ને આધાર કાર્ડ પાનનું કાર્ડનું કરે છે. તો અમે કીધું ચલો લઈ ગયો. તો અમે 1-2 મહિના અમે થોડુંક આમ તેમ જોયું, પછી વધારે પડતું આવવા જવા માંડ્યા, પછી બહાર ગાડી મૂકવા માંડ્યા. આમનો જે બાબો છે તે બારીમાંથી ઈશારા કરીને બોલાવે છે અને ઈશારા કરી કરીને બોલાવે ને પછી આવીને દરવાજા બંધ કરી દે, ઘૂસી જાય. તો અમને ડાઉટ ગયો. પછી અમે વિડીયો ચાલુ કરવાનું બનાવવાનું ચાલુ કર્યું. પછી અમે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને તો 1થી 4, 4:30ની વચ્ચે કન્ટિન્યુ બબ્બે જણ અંદર ઘૂસે, બે જાય ને બે આવે, બે જાય ને બે આવે. પછી અમે કન્ટિન્યુ વિડીયો ઉતાર્યા. પછી મકાન માલિકને ફોન કર્યો કે ભાઈ આવી રીતના કામ ચાલે છે, તમે કંઈ એક્શન લો, મકાન કરાવો ને તો અમે કાયદેસર કાર્યવાહી કરીશું. તો એ કહે છે કે ના, કે હું કહી દઈશ કે હું ખાલી કરાવી દઈશ કે આવતા મહિને. પછી એવું કરીને આવતા મહિને કરાવી દઈશ એવું કરીને પછી અમે ચૂપ રહ્યા. 2 દિવસ બંધ રહ્યું. પાછું પાછું આજે 3-4 દિવસથી રેગ્યુલર સવારે બપોરે 1 વાગ્યાથી લઈને સાંજે 5, 5:30 વાગ્યા લગીને કન્ટિન્યુ પાછા ચાલુ થઈ ગયા છે આવવા જવા માટે. પછી અમારાથી ના રહેવાયું. કાલે મારા ઘરમાં ઘૂસી જતો હતો કોઈ ભાઈ, આજે આ બાજુમાં ઘૂસી ગયા. અને પછી અમે છે ને આજે અંદર વિડીયો ઉતારતા જઈને અંદર બધા સોસાયટી વાળા થઈને ઘૂસી ગયા અને રંગે હાથ બધાને પકડ્યા અને 100 નંબરની ગાડી પર અમે જાણ કરી કે અત્યારે આવશે. ગાયત્રીબેન રમેશભાઈ તડવી.
શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં ગુરુ પૂર્ણિમા તથા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી બળિયાદેવ હાઈસ્કૂલ પોરમાં આચાર્ય શ્રી ભરતકુમાર પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ગુરુ પૂર્ણિમા તથા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. સૌપ્રથમ શાળાના પ્રાર્થના ખંડમાં એકત્રિત થઈ પ્રભુવંદના અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શાળા પંચાયતના સભ્યો અને દરેક વર્ગના પ્રતિનિધિ વિદ્યાર્થીઓ દ્વારા શાળાના તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓનું કંકુ તિલક કરી પુષ્પગુચ્છ આપી બહુમાન કર્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમા વિશે દરેકે પોતપોતાના વક્તવ્યો ખૂબ જ સુંદર રીતે રજૂ કરી ગુરુની મહિમા વ્યક્ત કરી હતી અને શાળાના શિક્ષક શ્રી SR Rabari દ્વારા વિદ્યાર્થીઓને ગુરુનું મહત્વ સમજાવ્યું હતું. શાળાના આચાર્યશ્રીએ પોતાના વક્તવ્યમાં માતા પિતા તમારા પ્રથમ ગુરુ છે, તેઓની પૂજા કરી સાચા અર્થમાં ગુરુ પૂર્ણિમા ઉજવણી કરવી એમ જણાવ્યું હતું. ત્યારબાદ વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી શ્રી દીક્ષિત ઠક્કર દ્વારા લગભગ 80 જેટલા વિવિધ પ્રકારના રોપા શાળાને ભેટ આપ્યા હતા. અલગ અલગ 25 જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આચાર્યશ્રીએ આવેલ તમામ વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો તથા તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા રિયુનિયનની રચના કરવામાં આવે અને શાળાના વિકાસમાં સહભાગી બને એવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. વૃક્ષારોપણ કાર્યક્રમના કન્વીનર તરીકે શ્રીમતી HN Dumaswala અને શ્રી GB Pargi સાહેબે સુંદર આયોજન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દંતેશ્વર વિસ્તારમાં આવેલી તલાટી ઓફિસમાં પોતાના કાર્યો અર્થે આવેલા લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. દંતેશ્વરની તલાટી ઓફિસે વિધવા પેન્શન અંગે જરૂરી કામ અર્થે ગયેલા ગાયત્રીબેન શુક્લાએ જણાવ્યું હતું કે વિધવા પેન્શનનું ફોર્મ જમા કરવા માટે આવી હતી. પહેલા આવ્યા તો એમણે જણાવ્યું હતું કે મેડમ રજા ઉપર છે. બીજી વખત આવીએ તો કહે છે કે આવકનો દાખલો લાવો, તો એ પણ હું દાખલો કઢાવીને લઈને આવી. આવી રીતે હું છેલ્લા 15 દિવસથી આ રીતે ધક્કો ખાઈ રહી છું. બુધવારે આવું તો કહે છે કે શુક્રવારે આવજો. શુક્રવારે આવીએ તો 1 વાગ્યા સુધી ફોર્મ લઈશું, પછી ફોર્મ ના લીધું અને અમને પાછા મોકલ્યા અને કીધું કે સોમવારે આવજો. ત્યારે આજે સોમવારે હું 10 વાગ્યાથી આવીને ઊભી હતી. કલાકો વીતી ગયા પણ કોઈ આવ્યું નથી અને હવે કહે છે કે હવે બુધવારે આવજો. અમે મજૂરી કરીએ છીએ, ત્યાં રજા પાડીને આવતા હોઈએ છીએ, જેથી કરીને ત્યાં પણ સાંભળવાનું થાય છે અને અહીંયા ધક્કા ખાવા પડે છે અને કોઈ કામ કરતું નથી. આ આખો મહિનો પૂરો થઈ જશે તો કહે છે કે હવે લેવામાં નહીં આવે, તો અમે કયા જઈએ? અમે વિધવા પેન્શનની સહાય માટે મદદ લેવા આવીએ છીએ પણ ફોર્મ જમા કરાવવામાં આવતું નથી અને અમે પરેશાની વેઠી રહ્યા છીએ. શ્રી બળિયાદેવ.
શેની માટે આવ્યા છો અને અહીંયા શું સ્થિતિ છે?
સાહેબ, હું અહીંયા આગળ વિધવા પેન્શનનું ફોર્મ જમા કરવા આવી છું. પહેલાં આવી તો કે મેડમ રજા ઉપર છે. બીજી વખત આવી તો કે આવકનો દાખલો લઈને આવો, તો આવકનો દાખલો મેં કરાવીને આવી. આજે હું 15 દિવસથી આ વખત પાંચમી વખત ધક્કો ખાઈ રહી છું. એક બુધવારે આવું તો કે શુક્રવારે આવજો. હું પરમ દિવસે શુક્રવારે આવી, 1 વાગ્યા સુધી કીધું લઈશું લઈશું, પછી ફોર્મ ના લીધું ને મને પાછા મોકલ્યા કે સોમવારે આવજો. આજે સોમવારે હું 10 વાગ્યાથી આવીને ઊભી છું, પણ અત્યાર સુધી નથી, હમણાં કોઈ આવ્યું નથી ને કહે છે હવે બુધવારે આવજો. અમે બી ચાલુ મજદૂરી કરીને રજા પાડી પાડીને આવીએ છીએ, ત્યાં બી સાંભળવાનું થાય છે ને અહીંયા ધક્કા ખાવાના હોય છે. ધક્કા ઉપર ધક્કા ખાઈએ છીએ પણ કંઈ કામ થતું નથી ને આ મહિનો પૂરો થઈ જશે તો પછી કહેશે હવે લેવામાં નહીં આવે, તો અમે ક્યાં જઈએ? અમે બી વિધવા પેન્શનની સહાય માટે મદદ કરવા જ આવીએ છીએ કે અહીંયા બધાની બી મદદ થાય, અમારી બી થાય, પણ ફોર્મ જમા કરવામાં આવતું જ નથી.
VADODARAના વિવિધ વિસ્તારોમાં બંધ મકાનને ઓફિસોને નિશાનો બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે દુમાડ ચોકડી પાસેથી ઝડપી પાડ્યો હતો. મળેલ બાતમીને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દુમાડ નવીનગરી ખાતેથી અગાઉ ચોરીઓના ગુનામાં ઝડપાયેલા રીઢા આરોપી સુનિલસિંહ પાનસિંહ ઉર્ફે અર્જુનસિંહ બાવરીને પકડી પૂછપરછ શરૂ કરી હતી. ત્યારે તેણે છેલ્લા 20 દિવસમાં સાગરીતો સાથે મળીને રાત્રિના સમયે ગોરવા સુભાનપુરા ખાતે બાઇકની ચોરી કરી હતી. ત્યારબાદ આ બાઇકનો ઉપયોગ કરીને નવાપુરા ખાતે બંધ ઓફિસ, ફતેગંજ વિસ્તારના એપાર્ટમેન્ટના બંધ મકાન તથા અન્ય વિસ્તારોમાંથી પણ મકાનોને નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના, ઘડિયાળ, રોકડા રૂપિયા મળી રૂપિયા 65,000ના માલમત્તાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી તેની પાસેથી બાઇક, સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા મળી 65,000નો મુદ્દામાલ રિકવર કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે નવાપુરા, ફતેગંજ તથા ગોરવા પોલીસ સ્ટેશનમાં આરોપીને સોંપવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે આરોપી વિરુદ્ધ ઘરફોડ, વાહન ચોરી, રાયોટિંગના મળી 25 ગુના વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.